કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
આ તો હો બરાબર નો ગાળો નહીં, આ તો હો બરાબર નો ગાળો નહીં. પીવા વાળા ભમતા ભમતા ભોય પડી. બીજું આ તો યાતના દારૂડિયા મન તો લઈ ગયા લે. મારા ખાલી હું બેઠો બેઠો ગાળી પાવાનો અને પૈસા લેવાના, બીજું કોઈ નહીં. અને એમાં કાળિયા જેવા આવે ને મંટર ને મંટર આ ના મોટા દી લ્યા. હવારાનું કે ગરાગ આવ્યું નહીં, મગજે સડી ગયું છે મારે તો. હવે ગરાગની ટેમ થાય છે એવું લાગે, થોડી ખોદ પડે ને એમ.
એ છોકરા, શું ખોસમાં બે એમ હું આવો, હું એટલે ભૂંડરો જોઈને આવો. આપણા ખેતરમાં આવે છે કે નહીં? દારૂ પીવા હવે જવું પડશે. છોકરાને તો બેહાર્યો છે, એક તો નતો બે તો નેસ બેહાર્યો. હમ આ તો દાગીના વેચીને પૈસા કેટલા લાવે?
હા, હવે ગરાગ વધ્યું છે.
હાલ દો એક દારૂ.
દારૂ પૈસા લાવો પેલા, લાવો તો.
ઓવે પૈસા આલો. કેટલા?
આ તો એક ગ્લાસ ના લગભગ ત્રીસ થી ચાલીસ રૂપિયા થાય.
ત્રણ ગ્લાસ આલો.
ત્રણ ગ્લાસ એમ લાવ પૈસા પેલા.
ઓવે
ઘણા પૈસા લઈને આવ્યા છે પૈન તો પેલા પૈસા જ લ્યો રા.
લ્યો સો રૂપિયા. અસલી અસલી
બે ગ્લાસ આવશે હોના.
ત્રણ આલો ને. જો
લાવો તો હો બીજા જો તાર
આજ તો ફૂલ પીવો છે.
જોવો છે.
આ એક નંબર.
પીવા દે, પીવા દે. મારું શું જાય છે? મારે ખાલી વેસવાન પૈસા જ કમાશે કે ઓતાડો તૂટી તો અહીંયા નો તૂટી,
હાય કેમ અડધું?
એ તો તમને ના ખબર પડે.
હાય એક નંબર, એક નંબર.
એક નંબર છે ને, અરે નકરા પોઠા દૂધ છે.
પેલું પેક આલ્યું, આટલું આલ્યું, ફેર અડધું.
એ તો ઓછું ઓછું પીવું પડે. અલ્યા તારી આ તો મૂર્ખો મારો ઉડતો લેરો છે. પૂરો આઠ આઠ પોલીસ પોલીસ આવશે તો તોડી નાખશે હમણાં.
એટલે આ તારી મા કાકો હજુ નહીં આયા. અને શું તો અને શું કરશે? જાવું નહીં પડે. તારાનું દાવ કોઈ નહીં થાય. કોઈ પૂંધડું કરશે ને તો જો બેઠું બેઠું જા જાતો હોય. આ હુએ અને પીએ દારૂ નહીં પીતા હોય. આ શું ઘણું દારૂ પીતા હશે?
લાવો હવે પૈસા પટી ગયા, તમે નેહરવા વાલ કરો.
એક નંબર
ઓનું નામ કહેવાય,
ફૂલ પીધો છે એ તો સડ્યો પરો. હા, ઘેરે જવરાય છે કે નહીં?
ઓનું નામ બ્રાન્ડ કહેવાય. જો ખાલી ઊભા ચેટે પગ ભાગતા જાહે. અરે
અલ્યા તારી, છોકરાનો બે હારી ગયો તો શીખ થઈ ગયો. આ છોકરો લાગે ઘેર જતો રહ્યો છે. ઘેર જવા દે હવે. હા, છોકરો તો આ બેઠો.
શું પીતા હશે? હું તો ઘેર હતો. હું ઘેર હતો.
એ તું ક્યાં ઘેર આવ્યો?
તો શું પીને આવ્યા છે?
હું તો એ તો શરબત પીને આવ્યો.
દારૂ પીને આવ્યા છે. દારૂ પીને આવ્યા છે તો પોલીસને ફોન કર્યો.
પોલીસ ને ફોન ચો કરી?
કર્યો તો દારૂ પી દારૂ પીને આવ્યા.
અલ્યા હું દારૂ પીને નહીં આવ્યો.
શું પીને આવ્યા છે?
શરબત.
દારૂ પીને આવ્યા છે દારૂ.
ઓલે લેબુ શરબત આવે ખબર? બીજો પીને આવ્યો છું.
હું ના હું શેપર ને હતા.
સરપંચ ને ચો હાથવા જ હોય?
હાડવા દો.
ના, સરપંચ ને ના હાથ હોય.
હું હાડવા દો. હા હા, હું
આ છોકરો સરપંચ ને હાથવા હેડ્યો. ઘરમાં જવા દે હવે. હું આજ તો ઘણો સડ્યો પડો.
અલ્યા તારી કોઈ ગળા ગયા. એક ડોહો આવે તો એ મગજ ખાઈ ગયું છે ને, એક તો વપરો જ આજ તો નહીં થતો. એક બધા ચોય જ્યાં છે, ચો ઉડી હે જ્યાં છે, શું જોઈનમાં બોલ. અને એક દોનો આયરો જ નહીં તો એક હાથે દાબીને પાવો થયો. અને આજ તો હેવી માલ એવો બન્યો છે ને, કડક, એકદમ કડક.
આ તો હમો ગયો છું. આ તો અમે ઓમ અહીં બધું આવ્યું છે અને આ તો એ લાવવું પડશે. પીવા પણ નહીં પીવો, પણ આ તો લાવવું પડશે. એ અને આ તો ભૂલ થઈ ગયું, પાછું ગમે મારા ના ને મને એ
એક તો હેવી આવ્યો છે ને, કોઈ આવતું નહીં. એક તો દારૂ જ પીવા. અને એક જણો આવી ગયો ને તો ઘણા બધા પૈસા લૂંટો.
એટલે એ હું અહીંયા આવ્યો.
એટલે તાર હું તો ઓઠે બેસવા પડે.
એટલે આવ્યો.
તારે ચોકમાં તો પોલીસ નો બીક રે કે પોલીસ લઈ જાય ઉપાડી.
અહીંયા મારો એ પેલા ખાન લેવું.
કેટલો આલો તો એક ગ્લાસ પૈસા
પૈસા આવે બાકી.
બાચી નહીં મેળાવે.
લેવી અમે ના પૈસા આવશે જ નહીં.
કેટલા બોલો?
એ પેલા ખાન લેવું એટલે એ મોન થઈ તો નહીં.
ના બાહી નહીં.
ના, મોન થઈ નહીં છે.
પણ આ તો પાંચસો વાળું ગ્લાસ એમ.
માલ હારો છે.
લો,
હા.
એક નંબર છે ને.
એક નંબર માલ છે છો.
એટલે આ તારી આ તો કે કોંઠડે ઉતાર્યો. બીજું ગલા જોવા દે.
હા, નહીં, મા પૈસા લાઈ તું.
શેના? લ્યા, મને મને પૈસા આલવા પડશે. એક તો ગલાસ પી ગયો છે ને મને. હવે છે ને તો નેહરવા વાળી કરી જતા.
પૈસા લાઈ તું મારા આવે.
ના, પૈસા ને પડે હમણે હાર્યો ખોટું પડશે. હા, બુડી લે. હવે છે ને તું એક બીજું પી પી કરો, કેમ કે સડ્યો નહીં અને પાંચસો હમણાં ભરી માંગશે.
અલ્યા ના, એ માં પૈસા લાઈ તું.
લે, એક પી પરું.
ના, તું પૈસા લાઈ.
એટલે આ તો શેર કે લીએ अच्छा होता है, सेहत के लिए हानिकारक, शरीर के लिए हानिकारक होता है ये।
હા,
રેડી?
પૈસા લાવે.
એટલે આ બે ગ્લાસ તું જો હોય તો હું જોવો છો. હેજી હેજી.
હું અહીં આવું અમને ત્યાં જઈને
એટલે આ હેરો ઢેકડા ઉપર પડ્યો ને તો બધું ફેજ છે.
મારી આવું.
એટલે નેહર ને નેહર હોય તો હેડ. ઘણ વખત કોઈ એટલે મોનતો નહીં, મોનતો નહીં. ગરાક આવું હોય મગજની પથારી ફેરવે હું.
સરપંચ સરપંચ
હા, અરે બોલો, શું હતું કહો?
મા કાકુ દારૂ પીતા.
તારા કાકાનું હવે શું કરવાનું હવે? દાડે દાડો ઉગીને પીને આવી રાન છોકરાને વખો પડાય. હે વે બેસ.
આડો કરો, આડો કરો.
હે, હવે હું શું કહું ખબર છે? હવે તારા કાકાને જેલમાં ભેગા કરો તો હવે ચેડી છોકરાનું કોણ જોવે?
તો
મને એટલું કે હે શું કરવાનું?
ઈ તો આમાં કેરી આ
તમારે ઘરે આવ્યા હતા પી અરે તો તને મારે તો તો તે જો ખબર છે છોકરાને તો હવડાન તો ના મારી, પણ હવે અહીંયા થોડોક થોડો ઘણો દારૂ ઉતારવો પડશે ને કે આ ગામમાં દારૂડિયા વધી ગયા ને તો અમે છે ને આ ગામનો સત્યાનાશ થવાનું છે.
હમ ના
એટલી તો મને પાકી ખબર છે કે આપણે છે ને પણ ગાડું ભરીને ચોક નોખવાના છે.
તો
અને જો પહેલી વાત તો એ આખા ગામમાં જ ચોય દારૂ વેસવરાય ગયું.
હમ
હું તને પહેલી વાત કહું, જો હું તને પહેલી વાત તો એ કહું છું, હે પપ્પા, દારૂ તો વેચવા વાળા વેચે, પણ પેલા જે પીવે ને એને ઓર રાખવી પડે કે ના કે દારૂ ના પીવે.
હું તો પાડ જ ને.
અને જે દારૂ પીવે ને એ લાલ ના નડે, ચેડથી નડે, બધું અતળમ બોતળમ બધું ખલાસ થઈ જાય અને પછી મની કોમનું રહે નહીં. બરાબર છે? ને તા કાકો ચોય છે
એ તો દારૂ વળી પીવાની.
મને પીવા જતા કાકો દારૂ તા કાકો ની કીધું તો ભલ તાજ હું તને એક વાત કહું. હવે છે ને બાપડી કરી હોજવેન રહી ને એક તો પાઘી વહી બધું ભેગું કરતો હોય, બરાબર છે? છોકરા પણ ના હારું, છોકરાને અથાણા હારું, હે. અને તે પેલો આવે દારૂ પીને, હે, બધું ઓમ ની ઓમ પરે ના કહી નાખે અને હોજવનની બાપડે ચટકો રોટલો ના ખાવા દે, બરાબર છે? સમજો એ દારૂ પીવે ને એ લાલ ના નડે. શેર તો છે ને શેર તો રાતે બધું શરીર કોમનું ના નડે તો સીધા દાડા આવતા હોય એને મોસામ પડી પડી હળવું પડે, બરાબર છે? તું મને બતાય ચોય તારા કાકો જીવેલો થાપડી નાખે બોલો બૂટ પહેરી આવું
એ તો પેલા છે ક્ષેત્રમ દારૂ પીવે છે. ક્ષેત્રમ દારૂ
ક્યાં છે તારે?
આ હોય
ક્યાં આપણે રાત ગરો ભોજે એ તારી હે વાત.
ઓવે
હા હા, એ કેટલા વાગે પર ઓલે વાસીન જતો ના રે, મને જવા દે. આ તો અને ફેર ઉતરી ગયો દારૂ. સરપંચ શું કરવું? ઉતરી ગયો, હવે પીવા જવા દે.
એ છોકરા પેલા જોયેલા તાર કાકો ભલે એ અડધે જ જતા હશે ને, અને એવું જ લાગે છે આપણે અહીંયા કેવું નહીં, ચીડી ચીડી છો કારણ કે ચોકન અડધો છે. છોકરા પેલા જોતા હે એટલે આપણે ચીડી ચીડી જે વાત કરી છે તો વાર કે તેની અડધો કરી. એટલે આ ઈચ્છું કે ફોન નહીં ખાડા પડતા પડતા રહી ગયું. ઘેરજી વાત છે હવે નીકળી જાય. જોવા જવા જેવો એક ચોકન અડધો કર્યો છે, એ નવો અડધો
અમારે જ કરે ગ્લાસ.
આવે આવે ઉભા એક મિનિટ.
શું ગલાસ આલજો,
એટલે આ તારી આ ચો તું બી ના આવ્યો?
લાવજો ફટાફટ આલજો.
પૈસા લાવ.
બરાબર આટલો મેં અડધો છે જોવા જ
ગરાગી ફૂલ આવી ગયું છે.
લાવો શું ગલાસ?
હાલો હાલો
ગલાસ
એટલે આમાં હાથ મક્કણ ઘાલ તો બોલા પૈસા પેલા.
આપણા પાંચ કલાક લ્યો, પાંચ કલાક
લે આ તારી સરપંચજી ચાલ આ તમે તમે છો
આવરા આવરા આવરા.
અડધો ચમ ચાલુ કર્યો છે, અડધો અડધો ચમ ચાલુ કર્યો છે, મને ખબર પડતી.
આ મારે પીવાનું છે.
હે હે
મારે પીવાનું છે.
પણ પાત્રો
પારો તમને બધાને પાવ પારો મેં ખબર લે કરતો બોલતા પણ ઈરો ઉડે. હભરા હું તમારે એક વાત કહું, મારા ખેતરમાં છે સર, તમે આજ ખાવાના છો માર, બરાબર છે? એટલે બધા ભેગા છો માં.
તમે સમજો, હું તમને પૈસા આલો અડધો
અમારે અબજો બબજો કશું નહીં જોતો, આખું ગામ બરબાદ કરાવું રણું ખાલી ખોટું નહીં ખબર પડતી. અલા દારૂડિયા નહીં ખબર પડતી, નહીં ખબર પડતી હોય પૂરા કે પીતો ફોન નહીં રાખતા નહીં ફરે. ચાલ તમે આવા ધંધા કરો, મને પેલી વાત કરો બીજા ધંધા છે જ નહીં.
પૈસા કમાવા. બીજા છે ને
આજે તું યાર એમ તો ભોય તો કેમ નહીં પડતું આખો દાડ. એ લાવજે ચાલુ તો જાજે બોલો કાળિયા ત્યાં ધંધો કર્યો હે, અમને તો ખબર જ રીતના પડે, પણ આ બાબડું છોકરું કહેવા આવ્યું કે એમાં કાવ કે પીવા ગયા છે કે અઢે
એટલે તે શું કોણ કીધું તને હો વાપરવાનું?
એને હો વાપરવાની લાલચ મને ના રાખી, તમે પૈસાની લાલચ રાખી એટલે તમે હવે હું હવે પોલીસને ફોન કરું તો તમે જવાનો તો જેલ ભેગા.
ના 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 ના
ના જેલમાં છો અમે જા એમ
ના ના
પણ એટલી કરજો, હું તમને કહું, બીજા ધંધા હતા ને હે, કોઈ પેલા શાકભાજીનો કરો, કોઈ લુખડાનો કરો, કોઈ ગમે એ ધંધો હતો, બધા કેટલા ધંધા છે હે.
હતા.
આજ પેલો મરખો દારૂ પીતો અને ખબર છે હાલ એને કર્મ ચેટલું છે તને ખબર? એની દારૂ છોડી મુજબ ધંધો ચેટલો કર્યો એ, એના કર્મ બધું છે ને તમે આ દારૂના ધંધા કરો. એ આ કાળિયો રે ને તમે દારૂ પી પીને પૈસા ખવડાવશે, પૈસા પી બરબાદ કરાવડાવશે. અને તમે હોલવાજી પીછો ને હે તો જિંદગી કોઈ નહીં વાત તમારી ચીડે. હા શું કહું છું
મારે શું દેશી પૈસા કમાવાના હોય, તમે શું કોણ પીવા આવો?
હા લ્યો, હા જુઓ ગરજ મટી ગઈ એને હવે.
તું દગો કરતો હતો.
અમે તમને એક વાત કહું, તમને નહીં ખબર પડતી હે?
ચમ
એટલે છે ને આ આવડા તો આવડા હજી મોતિયા રાખીને તો એને દારૂ આલે.
એટલે ઓ મારો તા કાકો ઉપર પડ્યો ને તો મહી નાખે.
તમે તમે કેમ જેવું કર્યું ખબર
હા
હા
હે? પેલા જેવું કર્યું આપણે શાલ જેવું.
ચમ
ઊંટ તો ઊંટ પડે જ મૂકું, પણ એનો પડ્યો જ નહીં, ગમે એમ શાલ ચડી ચડી જી કોઈ વચ્ચું જ નહીં એને, બરાબર છે. એટલે તમારે હવે જેલમાં જ જવાનો દાડો આવ્યો. અને છે ને દારૂ કોઈને પીવાય ને કાગોમાં કોઈને દારૂ દારૂ પડાવડાય નહીં, બરાબર છે? હે
પણ હવે પાડી ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ નહીં, પણ હવે તમારે જેલમાં જવાની તમારે ભૂલ હવે સુધારવી પડે.
અમે જેલમાં નહીં જાઓ.
પણ હવે છે ને હવેથી અભળો સર, પણ અભળો ખરી.
શું કરવા દારૂ પીતો? હું હવે તરત જ ફોન કરું હડો. આ બધું દીકડું બીકડું ઉછીડી ગયા હડો.
હવે આજથી હું આ દારૂ નહીં પાડું કે વેચું એને કજી,
પણ આમાં અમન શી કરતો તોય
અને જે પણ પાડતા હોય ને બંધ કરી નાખજો.
અરે તું તો આજુ દારૂ પાડે, કાલ તો પેલા ચોક બાવળી એમ દારૂ પાડે, તમે શી કરી? આવું બાવડું છોકરું પાડી જાય તો કોઈક સમાચાર આલે.
અને દારૂ પાડવાળા પાડે છે પણ પીવાવાનું રાખવી પડે. આપણે ના પીવો તો કોણ પાવે? પણ આ તો હરું પાર ના ઉડતા પીવા જોઈએ છે. અને
અમે તમને એક વાત કહું, જો આપણે દારૂ છોડવા હોય એ તો આ ઓમાં કોઈ મુમકિન છે ને કે આપણે કે આ વસ્તુ નહીં છોડી કહેતા. અને જિંદગીમાં કોઈ કોમ એવું છે જ નહીં કે કે કાઠું કોમ છે. જો મહેનત કરો ને તો તમારે બદલે હાવ હેલું કોમ છે, બરાબર છે? બરાબર છે. એટલે ચાલ તમે હવે જેલમાં જાઓ ને તારી ચુતરવાળા છે ને તમે ચુતરશો નહીં
ઓપડો ઓપડો સરપંચજી, હવે મારી ભૂલ થઈ ગઈ છે કે આ દાડા સુધી કજી પાડ્યું એ નહીં કે દારૂ નો મેં ધંધો જ નહીં કરું
અમે નહીં પીવો
તો હવે તમારે જેલમાં નહીં જાવ કે
ના.
અમે પીશે.
નહીં જાવ જેલમાં?
ના હવે હું કદી પીશું નહીં, ગતું નહીં પીવું.
હે આજથી મોડી દારૂ પીશો, તારી હસબન્ડ ને વાકો પડાવશો, અરે છોકરાને રોચીને રોટલો ખાવા જાઓ હે તો એ વાત એ વાતની તમારે અને તમારા હસબન્ડ ની ખમાન લીલા લેર થાય ને એ વાતની તમારે કે સુધી ખમાન લીલા લેર નહીં થાય.
ના હવે
અને તો તમને કહું, જો દારૂ પાડવા વાળા પાણી જો તમે પીવા જાય ને તો તો તમે મરી જાય સમજજો. હળો આલ્યો બધું એટલે છોકરાને લઈ લો ઘરે, દારૂ પીવા આવી રાશી.
એ છોકરા એ
જય માતાજી મિત્રો, આ અમે સમજાલાક વિડીયો બનાવ્યો હતો અને આ દારૂ નહોતો, આ તો અમે ખાલી પોણી રાખ્યું હતું કે સમજા સમજા ભલે વિડીયો બનાવ્યો. અને દારૂવાળાને પીઠાવા અને દારૂ પડવરાય ને કે કોઈને વેસવરાય નહીં કે કોઈ પવરાય નહીં, અને જે પીતા હોય ને એ બંધ કરી નાખજો અને જે વેચતા હોય એ બંધ કરી નાખજો.
અને ખોટી લચ કપડવી નહીં.
અને
અને જો દારૂ આપણે ના પીવું હોય ને તો કોઈ ઘરે કહેવા આવતું નહીં કે તમે કે દારૂ પીવા કે હળો. અને જો આપણે કોઈ કહે કે કે દારૂ પીવા કે હળો, તો આપણે ના તો ધીરે તો પગ બોચીને આપણને પાવે. હે
અને પી પીને તો શું જમીન વેસી મારે છે અમુક, પછી જુગાર લાતે સડે છે,
અને દારૂ પેલું દાગીના બાગીના વેચી મારી.
એ તો દાગીના બધું વેસી મારે, સૂર્ય કરે છે દારૂ પીવા બદલ માણસો. પણ એવું કોઈ દાડો કરવું નહીં. અને જે આપણે સમજાવવું હોય ને એ સમજાય, અને દારૂ પીતો હોય ને બાજુમાં તો એને થોડોક સમજાઈને ચૂથરા ચૂથરાવાનું કહેવું પડે આપણે.
અને જો આપણે હારા માટે દારૂ યાદ કરતો એને ખોટો લાગે.
હવે પણ એને થોડોક સમજાવવો પડે, પ્રેમથી સમજાય અને કહેવું પડે કે ભાઈ તું પી મત, અને કે આ પીવાથી તમારે ખબર નહીં તારા શરીરમાં કેટલું નુકસાન થાય.
અને જો હું તમને કા કહેવત કહું, પૈસા તો એ પીઠે ને છોકરાનું વાત બરાબર હાલો એ વાત દારૂ હવે વેચ્યો ને પીવો પીછો હોય ને તો એ વાતની તમારે ઠેઠ સુધી કમાણી લીધા થાય નથી થાય.
અને વાત હાસી છે સરપંચ કે.
આ છોકરા. માતાજી મિત્રો, તો આ વિડીયો ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, આમથી આગળથી આગળ વધારજો અને આ વિડીયો મારે ખૂબ સપોર્ટ કરજો. બોલો રાધે કૃષ્ણ આસરાની જય, બોલો રામાપીરની જય હો.
છોડી મેલો, છોડી મેલો.